akashvani અમદાવાદ વડોદરા. હવે આપ પૂર્વ કચ્છ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે રામજી મેરિયા. પોતાની આગવી લોકકલા અને સંસ્કૃતિ માટે જાણીતો સરહદી કચ્છ જિલ્લો અનેક રીતો મહત્વ ધરાવે છે. વિસ્તારની દ્રષ્ટિએ દેશનો સૌથી મોટો જિલ્લો છે. રણ, દરિયો અને ડુંગર જેવી ભૌગોલિક વિશિષ્ટતા થકી દેશ દુનિયામાં ખ્યાતિ છે, તેમ પ્રવાસ અને ઉદ્યોગ માટે પણ એટલો જ પ્રચલિત છે. કુદરતી આફતો જેવી કે ભૂકંપ, વાવાઝોડું અને અનિયમિત વરસાદ જાણે કે કચ્છના કરમે લખાયેલા છે, પરંતુ ખંત અને ખુમારી ધરાવતો મહેનતકશ કચ્છ જિલ્લાએ આફતને પણ અવસરમાં બદલી દુનિયાને રાહ ચીંધનારો બન્યો છે. કૃષિ ક્ષેત્રે પણ અહીંના ખેડૂતોએ કાઠું કાઢ્યું છે. કેસર કેરી, કચ્છી ખારેક, દાડમ અને ડ્રેગન ફ્રૂટ ઉગાડીને કૃષિ ક્ષેત્રે બાગાયતી ખેતીમાં પ્રગતિ સાધી છે. પોતાની આગવી સૂઝબૂઝ થકી હુનર અને ગૃહ ઉદ્યોગમાં પણ આ જિલ્લો પાછળ નથી. ગત વર્ષના નવેમ્બર માસથી શરૂ થયેલો રણોત્સવ હજુ 2 દિવસ પૂર્વે જ પૂર્ણ થયો. કચ્છના સફેદ રણને જોવા માટે દેશ દુનિયાભરમાંથી લાખો સહેલાણીઓ સરહદી જિલ્લાનો પ્રવાસ ખેડ્યો હતો. આ પ્રવાસને લઈને ગામડે ગામે હોટેલો, રિસોર્ટ અને હોમસ્ટે નિર્માણ પામ્યા છે, જે સ્થાનિક રોજી મેળવવાનું ઉત્તમ ઉદાહરણ છે. તો આ પ્રવાસનની આવકમાંથી સરકારને પણ દર વર્ષે કરોડોની આવક ઊભી થાય છે. માર્ચ મહિનાની શરૂઆતમાં જ દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વર્લ્ડ હેરિટેજ સાઇટ ધોળાવીરાની મુલાકાત લીધી હતી. 5000 વર્ષ જૂની આ હડપ્પાકાલીન સભ્યતાને નિહાળી હતી, જેને લઈને આ જગ્યાનું મહત્વ ખૂબ જ વધ્યું છે. સરહદને અડીને આવેલા ખડીર વિસ્તારમાં આવેલા ધોળાવીરા સ્થિત આ વર્લ્ડ હેરિટેજ સાઇટ ઝડપથી પ્રવાસન તરીકે વિકાસ પામી રહ્યું છે. સ્થાનિકે રોજગારી તકો ઊભી થઈ રહી છે. છેવાડાના આ ખડીર વિસ્તારના લોકો વરસાદી પાણીનો સંગ્રહ કરીને ડેમ, તળાવો બાંધી સંગ્રહ કરેલા પાણીમાંથી પિયત કરીને મબલક જીરુનો પાક મેળવે છે. જો કે ચાલુ સાલે વરસાદ ઓછો થયો હોવાથી અહીંના ખેડૂતોને પાક ખૂબ ઓછા પ્રમાણમાં મેળવી શક્યા છે. ઊંઝાના માર્કેટમાં જીરુનો સારો ભાવ અહીંના ખેડૂતો મેળવતા હોય છે. રંગોનું પર્વ હોળી સમગ્ર રાષ્ટ્રની સાથે આ જિલ્લામાં પણ ખૂબ જ ધામધૂમ અને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. પૂર્વ કચ્છના અંજાર શહેરમાં પરંપરાગત રીતે આ પર્વના ઉજવવામાં આવ્યો હતો. આદિપુરમાં સુરતાલ અને નાદના ત્રિવેણી સંગમ સમો નૃત્યનાદ કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમીના સહયોગથી ગાંધીધામના માર્ગ સંસ્થા દ્વારા નૃત્યનાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોથી લઈને વડીલોએ કલાની પ્રસ્તુતિ કરી હતી. આદિપુરમાં પ્રભુદર્શન ઓડિટોરિયમ ખાતે ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીએ ખુલ્લું મૂક્યું હતું. આ સમયે સ્થાનિક આગેવાનોએ હાજર રહીને કલાકારોને બિરદાયા હતા. આ કાર્યક્રમમાં 120 જેટલા કલાકારો દ્વારા નૃત્યકૃતિની રજૂઆત કરવામાં આવી હતી, જેમાં 10થી 60 વર્ષ સુધીના કલાકારોએ ભારતનાટ્યમ, કથક, લોકકલા, ગરબા સહિતની પ્રસ્તુતિ કરી હતી. પૂર્વ કચ્છના વાગડ વિસ્તારમાં કોળી સમાજના વિકાસ માટે ગ્રામ સ્વરાજ સંઘ કોળી સમાજ માટે વર્ષોથી કાર્ય કરે છે. તાજેતરમાં યોજાયેલા સમૂહ લગ્ન કાર્યક્રમમાં ગ્રામ સ્વરાજ સંઘ નામની સંસ્થાએ બાળ લગ્ન અટકાવવા અને આ સમાજની દીકરીઓ ભણી ગણીને આગળ વધે તે માટે બીડું ઝડપ્યું હતું. પૂર્વ કચ્છની રણકાંધી પર આવેલા ભચાઉ તાલુકાના ભરૂડિયા ગામ પાસેના એકલધામ ખાતે દર મહિનાની પૂનમના દિવસે ભાતીગળ લોકમેળો યોજવામાં આવે છે, જેમાં કચ્છ વાગડની લોકકલા અને સંસ્કૃતિના દર્શન થાય છે. આગામી ચૈત્રી પૂર્ણિમાના દિવસે અહીં વિશેષ લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કચ્છ, વાગડ, સૌરાષ્ટ્ર અને રાજસ્થાનની લોકકલા અને સંસ્કૃતિની ઝાંખી કાર્યક્રમ યોજાશે. જે રીતે પશ્ચિમ કચ્છમાં રણોત્સવ યોજાય છે, તેવી રીતે અહીં વાગડ ઉત્સવનું આયોજન દર મહિને કરવામાં આવે છે. આગામી પૂનમના અહીં વિશેષ કાર્યક્રમ યોજાશે, જેમાં વાગડ વિસ્તારના કલાકારોને પ્રોત્સાહન મળે તેમજ અહીંની સંસ્કૃતિ જળવાઈ રહે તેવા આશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં પોરબંદરનો મહેર રાસ, મણિયારો, કચ્છનો કચ્છી રાસ, ગજિયો તેમજ રાજસ્થાની ઘુમર અને કાલબેલિયા રાસ યોજાશે. ભાતીગળ વાગડ વિસ્તારના લોકો આ મેળામાં પધારી પોતાના આગવા વસ્ત્રો અને આભૂષણોમાં સજ્જ એક અનોખું આકર્ષણ ઊભું કરે છે. રણની ગાંધી પર આ વિશેષ મેળાનું આયોજન એકલધામ થકી કરવામાં આવ્યું છે. હમણાં જ આપે પૂર્વ કચ્છ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખક હતા રામજી મેરિયા. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.